મોગલોના નાકમાં દમ લાવનાર અને ગોરીલા યુદ્ધમાં માહેર મરાઠા સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની આજે ત્રણસો ચોરાણુંમી જન્મજયંતિ છે. છત્રપતિ શિવાજી રાજે ભોંસલે પશ્ચિમ ભારતમાં મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. તેમના વ્યક્તિત્વ ઘડતરમાં માતા જીજાબાઈ, દાદા કોળદેવ અને ગુરુ સમર્થ રામદાસનો અગત્યનો ફાળો છે. પર્વતીય પ્રદેશમાં ઉપયોગી તેવી ગોરીલા એટલે કે છાપામાર પદ્ધતિનો ખૂબ જ ચતુરાઈથી ઉપયોગ કરી શિવાજીએ મુઘલ પાસેથી મરાઠા પ્રદેશ જીતી લીધો. ભારતમાં અને ખાસ તો મહારાષ્ટ્ર અને ગુજરાતમાં તેમની એક વીર પુરુષ તરીકેની ગણના થાય છે અને ઘણી દંતકથા અને લોકકથા પણ તેમના માટે પ્રચલિત છે. ઈસવીસન પૂર્વે ત્રણસોથી બસો ત્રીસ સુધી મહારાષ્ટ્રમાં સાતવાહનોનું રાજ્ય હતું. ત્યાર પછી નાના ઘણા રાજાઓએ ત્યાં રાજ્ય કર્યું. આશરે દસમી સદીમાં યાદવોના હાથમાં મહારાષ્ટ્રનું રાજ્ય આવ્યું. ઈસવીસન બારસો બાણુંમાં અલાઉદ્દીન ખિલજીએ યાદવોને હરાવ્યા, પરંતુ યાદવોએ તેરસો દસ સુધી રાજ્ય કર્યું. યાદવોની એક શાખા કોંકણ અને ખાનદેશ પ્રદેશમાં પણ રાજ્ય કરતા હતા. મરાઠા પાટનગર મુસલમાનોના હાથમાં આવી, પરંતુ સ્થાનિક સત્તા તો ત્યારના રાજાઓ પાસે જ રહી. ચૌદસો ત્રેપનમાં બહમની રાજ્યનું વિશાલગઢ પરનું આક્રમણ નિષ્ફળ રહ્યું. સમય જતા સલ્તનત, સ્થાનિક રાજાઓ અને યાદવ વચ્ચે એક સમજૂતી ઊભી થઈ અને યાદવ બહમનીના ખંડિયા બન્યા. ચૌદસો બાણુંમાં બહમની પાંચ શાહીઓમાં વેચાયું. સોળસો પાસઠમાં દક્ષિણની સલ્તનોએ સાથે મળી ટાલીકોટામાં વિજયનગર રાજ્યને હરાવ્યું. જ્યારે શિવાજી પોતાની સેના તૈયાર કરતા હતા ત્યારે સ્થાનિક સત્તા ત્રણ સલ્તનમાં વેચાઈ ગઈ હતી. બીજાપુર, અહમદનગર અને ગોલકોંડા મોટાભાગના મરાઠાઓ સલ્તનના સુવા બની રહેતા હતા. એકબીજી સલ્તન વચ્ચે સતત મૈત્રી અને સંઘર્ષ ચાલ્યા કરતા. દક્ષિણના દિગ્વિજય શિવાજી મહારાજ વિશે ગમે તેટલું લખીએ તેટલું ઓછું છે. ત્યારે ભારત માતાના વીરપુત્રના જન્મદિવસ પર આજે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા ડીસાના ફુવારા સર્કલ નજીક આવેલી મહારાજા શિવાજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે હિન્દુ યુવા સંગઠન ભારતના પ્રમુખ હંસરાજભાઈ માળી, શેરુભાઈ સિંધી, ચકાભાઈ ઠાકોર, મનોજભાઈ ઠાકોર સહિતના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રકાશ ગોસ્વામી સાથે મેહુલ ખત્રી, PTV news, Sabarkantha.
આજે ઓગણીસ ફેબ્રુઆરી છે. શિવાજી મહારાજની જન્મ જયંતિની આજે ઉજવણી કરવામાં આવી છે ને હિન્દુ યુવા સંગઠન સાથે અમે અમારી ટીમ સાથે સન્માન ડીસા ફુવારા સર્કલ અમે હાજરી આપીને સન્માન કર્યું છે. જય શ્રી રામ.